વડોદરા શહેર જિલ્લામાં અડતાલીસ કલાકમાં એસએમસીની ચોથી રેડ. શહેરના વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ પ્રતાપનગર, ડભોઈ રોડ, યમુના મિલ ચાર રસ્તા પાસે વીમા દવાખાનાના કમ્પાઉન્ડમાં રેડ કરી રૂપિયા તેત્રીસ હજાર સોની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં બે ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે. વડોદરા શહેર જિલ્લામાં જાણે સ્ટેટ મોનિટરિંગ સેલે સન્નાટો મચાવ્યો છે. છેલ્લા બે દિવસમાં ચાર ઠેકાણે રેડ કરી વિદેશી દારૂનો વેપલો ચલાવતા ઈસમો સામે કાર્યવાહી કરી છે. ત્યારે વડોદરા શહેરના વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ પ્રતાપનગર, ડભોઈ રોડ, યમુના મિલ ચાર રસ્તા પાસે વીમા દવાખાનાના કમ્પાઉન્ડમાં રેડ કરી રૂપિયા તેત્રીસ હજાર સોની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં બે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં દેવેન્દ્ર ભાવસિંહ વણઝારા અને દેવેન્દ્ર ઉર્ફે અર્જુન રામસિંહ પરમારની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં સંદીપ ઉર્ફે પૂથો રાજુભાઈ રાજપૂત, હસમુખ ઉર્ફે બાબર જીતુભાઈ વણઝારા, મેહુલ ઉર્ફે સંજય દેવકીનાદન શર્મા, મયુર વણઝારા અને મોટરસાયકલનો ચાલકનો સમાવેશ થાય છે.